નમસ્કાર દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે શાશ્વત ગાંધી, મારું જીવન એ જ મારો સંદેશ. આજના કાર્યક્રમની શરૂઆત કરતા પહેલાં આપને જણાવીએ કે પૂજ્ય બાપુ, કે જેને આપણે સૌ મોહનદાસ કરમચંદ ગાંધી તરીકે ઓળખતા હતા અને હજુ પણ ઓળખીએ છીએ, અને હાલના સમયમાં આ નામનો એક શસ્ત્ર તરીકે ઉપયોગ કરીએ છીએ. જ્યારે 30 જાન્યુઆરી 1948ના દિવસે તેમની હત્યા થઈ ત્યારે માત્ર ભારત દેશને જ નહીં પરંતુ સમગ્ર વિશ્વની ઉપર એક વજ્રાઘાત થયો હોય તેવી અભિભૂતિ થઈ. ભારત દેશે તો જાણે પોતાનો આત્મા ગુમાવી દીધો અને દરેક ભારતીયોએ વર્ષોના વર્ષો સુધી પોતાનું અંગત સ્વજન ગુમાવ્યું હોય એવો ખાલીપો અનુભવ્યો, જાણે કે પોતાના ઘરની કોઈ વ્યક્તિએ વિદાય ન લીધી હોય. અને આજે આપણે સૌના હૃદયમાં અંકિત થયેલા પૂજ્ય બાપુને આપણે રસ્તામાં મૂર્તિ સ્વરૂપે, પુસ્તકમાં મહાત્મા સ્વરૂપે અને ચલણી નોટમાં એક નિર્દોષ બાળકના હાસ્ય સ્વરૂપે આપણે આજે જોઈએ છે. અને આજે એવા વ્યક્તિની વાત કરવાની છે કે જેમણે મોહનથી મહાત્મા સુધીની સફર કરી છે. એ ગાંધી વિચારધારા વિશે અમે વાત કરવા જઈ રહ્યા છે અને જે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા સ્ટુડિયોમાં પધાર્યા છે શ્રી યોગેન્દ્ર પારેખજી, કે જેઓ પ્રખર ગાંધી વિચારધારાને વરેલા છે અને ખૂબ જાણીતા ગાંધીવાદી છે. આવો તેમનું સ્વાગત કરીએ. સર, આજના કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે 079 26 85 38 14, 079 26 85 38 16. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઇનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો. દર્શક મિત્રો, આજે અમે ગાંધી વિચારધારા વિશે વાત કરીશું. આધુનિક સમયમાં પૂજ્ય બાપુએ જે સત્ય અને સાદગીની વિચારધારાની સાથે અહિંસાની પગદંડીને પકડીને એ સમગ્ર દેશને આઝાદી અપાવી તેમ વાત કરવા જઈ રહ્યા છે એ મૂલ્યનિષ્ઠ વિચારધારાની. તો આવો આજના કાર્યક્રમનો પ્રારંભ કરીએ. સર, વિષય ખૂબ સરસ છે અને આપણે ગાંધી વિચારધારા વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છે. આજે ગાંધી નિર્વાણ દિવસ છે, તો સર, સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે આપણા દેશને આઝાદી અપાવવા માટે નામી અનામી વ્યક્તિઓનું ખૂબ યોગદાન રહેલું છે, દેશના આધ્યાત્મિક પરંપરામાં આ યોગદાન રહેલું છે. તો આ બધી જ કહેવાય કે આ યોગદાનને આપણે ગણતા હોઈએ અને તે સંદર્ભમાં આપણે પૂજ્ય બાપુએ જે આ યોગદાન આપણને આપ્યું દેશને આઝાદ કરવા માટે, તો તે કઈ રીતે અન્ય વ્યક્તિઓથી તે અલગ પડે છે, શું કહેશો સર?
બેન, બહુ મહત્વનો પ્રશ્ન છે. સૌપ્રથમ તો સૌ દર્શક મિત્રોને વંદન, ગાંધીજીને અંજલિ પાઠવું છું આજે નિર્વાણ દિને. આપણા દેશની 5000 વર્ષની એક ભવ્ય પરંપરા છે, જે આપણી પાસે 5000 વર્ષનો ઇતિહાસ હાથ વગો છે. એમાં બહુરત્ન વસુંધરા એવા આ ભારત ભૂમિ પર અનેક મહાન આત્માઓ થયા છે. એ શૃંખલામાં ગાંધીજી જુદા કઈ રીતે પડે છે ક્રાંતિકારીઓ અને અધ્યાત્મવીરો એ બધામાં? ગાંધીજી પહેલાં અનેક લોકો થયા છે, એમના સમકાલીનો પણ અનેક છે, એમના અનુયાયીઓ પણ ઘણા છે. આ બધામાં બાપુ જુદા ત્યાં પડે છે. એક તો ભવ્ય આપણી ભારતીય સંસ્કૃતિમાં દરેક ધર્મમાં સ્વીકૃત 5 મહાવ્રતની ઉપર સત્ય, અહિંસા, અચૌર્ય, અપરિગ્રહ અને બ્રહ્મચર્ય ઉપરાંત બીજા 6 જીવન વ્રતો એમણે દાખલ કર્યા એમના આશ્રમમાં અને એકાદશ વ્રત તરીકે આપણે એમને ઓળખીએ છીએ. અને એ પ્રકારે એ સંત જેવું જીવન જીવ્યા. આપે યોગ્ય રીતે અધ્યાત્મનો ઉલ્લેખ કર્યો તો આ થઈ એમની આધ્યાત્મિક પરંપરા. અને બીજું કર્મશીલ પરંપરા, એટલે કે રચનાત્મક પ્રયોગો અને સત્યાગ્રહ દ્વારા દેશની આઝાદી માટેની એમણે ચળવળ ચલાવી અને સમાંતરપણે દેશના લોકો સ્વદેશી અને ખાદી અપનાવતા થાય એ રીતે એમણે જીવન પદ્ધતિ દાખલ કરી, આશ્રમ જીવનની પદ્ધતિ. એ જુદા એ રીતે પડ્યા કે એમના સમયમાં આઝાદી આંદોલનમાં જ્યારે આપણા દેશની પ્રજા અંગ્રેજ સૈનિકો અને પોલીસથી ડરતી હતી ત્યારે સવિનય કાનૂન ભંગ દ્વારા એમણે અભય સિદ્ધિ કરી અને દેશની મહિલાઓને આઝાદી આંદોલનમાં જોડી. એટલે લડાઈ એ માત્ર અંગ્રેજ સૈન્ય કે પોલીસ સામે અમુક વર્ગ કે જાતિ પૂરતી સીમિત ન રહેતા દેશની સમગ્ર પ્રજાને આઝાદી આંદોલનમાં જોડી દેવાની એક રાષ્ટ્રીય ચેતના જગાડી, એ ગાંધીજીનું બહુ મોટું પ્રદાન છે. અને જુદા પડે છે આધ્યાત્મિક પરંપરામાં પણ એ રીતે કે ત્યાગ અને સમર્પણ તો ભારતીય સંસ્કૃતિની આખા વિશ્વને મળેલી ઓળખ છે. તો એ ઓળખમાં જોતા ગાંધીજી આપણને એક નૈતિક, નિષ્ઠાવાન, સાદગીપૂર્ણ, પ્રામાણિક સંત જેવા લાગે છે. એમના પહેરવેશથી લઈને જીવન આચરણથી ત્યાં સુધી કે એમનો ખોરાક પણ એક પરમ ત્યાગી એવા કોઈ જૈન સંત જેવો હોય. એટલે પર્યાવરણનિષ્ઠ, પ્રકૃતિ પ્રેમી, સાદગીપૂર્ણ જીવન એવા ગાંધીજી આખી પરંપરામાં એ રીતે જુદા પડે છે કે જેને કોઈ ખરીદી ન શકે એવા અને બધું જ છોડી શકે એવા એક વિરલ પુરુષ તરીકે ગાંધીજી અપૂર્વ છે, અનન્ય છે અને એટલે શાશ્વત છે.
જી સર, ખૂબ સરસ મહત્વની વાત કરી આપે. સર, એક પ્રશ્ન એવું પણ થાય કે ગાંધી બાપુ ભલે અત્યારે આપણી વચ્ચે હયાત નથી, પરંતુ એક વિચારધારા સ્વરૂપે આપણી વચ્ચે જીવંત છે. ત્યારે યુવા પેઢીની વાત કરીએ કે આજની, તો એ ગાંધી વિચારો કેટલા યુવા પેઢી માટે સાર્થક સાબિત થશે?
યુવાનો જો આત્મકથા પણ વાંચે ને તો એમને જીવન પ્રત્યેનો એક અભિગમ કેળવાય એવું હું વિનમ્રતાથી માનું છું.
જી.
કારણ કે આજના યુવાનો પાસે શિક્ષણની સંકલ્પના જે છે ને એ ડિગ્રીલક્ષી, એટલે કે પદવી મળી ગઈ ગ્રેજ્યુએટ થઈ ગયા, પોસ્ટ ગ્રેજ્યુએટ થઈ ગયા, કશું આવડતું ન હોય, સાચું કૌશલ એમનામાં વિકસ્યું ન હોય. ગાંધીજી, યુવાન ગાંધીજી જે વિલાયત ભણવા ગયા છે એ વખતે પણ આજના યુવાનોની જેમ એમને પણ નૃત્ય, ફેશન, ટાપટીપ, વક્તૃત્વ અને પેલું બ્રિટિશ કલ્ચરમાં ડાન્સ પાર્ટી જેને કહેવાય એ બધો જ શોખ હતો, ગિટાર વગાડવાનો, એ બધું જ શીખવા માટે એમણે ટ્યુટર રાખેલા.
હમ હમ
એ યુવાન મોહનની હું વાત કરું છું. પણ એમને અચાનક એક દિવસ થયું કે હું તો અહીંયા ભણવા આવ્યો છું. આપણા યુવાનો આજે એ વસ્તુ ભૂલી ગયા છે કે હું તો ભણવા માટે કોલેજમાં આવ્યો છું.
જી જી.
એટલે પછી ગાંધીજીના જીવનમાં પરિવર્તન આવે છે અને પેલા જે વક્તૃત્વ કળા શીખવા માટે જે શિક્ષક રાખેલા એમને પણ છૂટા કરે છે, ગિટાર વાયોલિન શીખવા માટે જે રાખ્યા હતા એમને છૂટા કરે છે, વાયોલિન વેચી દે છે, ડાન્સ શીખવાનો તો પછી પ્રશ્ન જ નથી રહેતો. આ યુવાન ગાંધીમાં આવેલું પરિવર્તન અને પછી એ રોજ જ્યાં જવાનું હોય ત્યાં ચાલીને જાય છે, એટલે એ પ્રમાણે એમનું શરીર પણ કસાય છે. આપણે અત્યારે શું છે કે આજે યુવાનો ચાલવાનું પસંદ કરતા જ નથી, એટલે કોઈ પણ કામ માટે એમને જે સુવિધાઓ જોઈએ છીએ એ પિતાજીના પૈસે બધી સુવિધાઓ અર્જિત કરવી છે.
હમ
કોલેજનું અંતર જો કિલોમીટર 2 કિલોમીટરનું હોય તો ચાલવાનું પસંદ નથી કરતા, એટલું જ નહીં પણ પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલે કે શહેરમાં હોય તો AMTS બસ જેવી સુવિધાનો ઉપયોગ નથી કરતા, એના બદલે બાઇક કે સ્કૂટર કે બહુ પૈસા હોય તો ગાડીની જરૂર પડે છે. આ જે બધી વસ્તુઓ છે એ અનેક રીતે યુવાનને એની ફરજથી વિમુખ કરે છે, એની જવાબદારી પ્રત્યે બેભાન કરે છે કે અભાન કરે છે અને કમ્ફર્ટ ઝોનમાં લાયકાત વગર મુકાઈ જાય છે, એટલે એ સમાજને માટે પણ જોખમરૂપ બને છે. પછી એમના જીવનમાં એ એવી રીતે સેટ નથી થઈ શકતા, એ કદર નથી કરી શકતા એ પૈસાની, સમયની કે સંબંધોની, એવી એમનામાં એક પ્રકારની યાંત્રિકતા આવી જાય છે અને શ્રમ જીવનમાંથી બાદ થઈ જાય છે. અને એના કારણે યુવાનોએ ગાંધીજીના વિદ્યાર્થી જીવનનો પણ અભ્યાસ કરવો જોઈએ એવું મારું નમ્રપણે માનવું છે. અને ગાંધીજી વિલાયતમાં વિદ્યાર્થી તરીકે કેવા હતા, જાતે રસોઈ કરતા, કારણ કે એમને તો પેલું માંસાહાર નહીં કરવો એટલે વેજીટેરિયન રેસ્ટોરન્ટ બહુ ઓછી મળે, ભાગ્યે જ મળે, ઘણા દિવસે મળેલી પહેલી વખત ગયા ત્યારે તો. એવા તબક્કામાં ગાંધીજી જે કેળવાય છે, પોતાની જાતને સંભાળે છે, પોતાનું ઘડતર કરે છે અને એના કારણે એક વિદ્યાર્થી ગાંધી બહુ મોટો અભ્યાસનો વિષય બને છે કે એક સામાન્ય વિદ્યાર્થી ગાંધી માત્ર સત્યનિષ્ઠ અને લીધેલા વ્રતો માટે સંકલ્પબદ્ધ હોવાના કારણે ખૂબ ઉત્તમ રીતે નીવડી આવે છે અને સફળ થાય છે ભણવામાં.
જી જી જી. તો સર, એવું કહી શકાય કે એવી ઘણી બધી બાબતો છે કે જેના થકી આજની પેઢી ગાંધી વિચારોથી વિમુખ છે, તો એ કઈ કઈ બાબતો ગણી શકાય?
એવું છે બેન, ગાંધીજી પ્રત્યે યુવાનોને આકર્ષણ થાય એવું છે. યુવા પેઢીની બાબતમાં કેવું છે કે યુવાનો તો સદીઓથી જે તે સમયના દરેક સમયના યુવાનો બગડી ગયા છે એવી એક પ્રચલિત ધારણા હોય છે અને એ ધારણા સાવ કાઢી નાખવા જેવી નથી હોતી.
હમ જી.
સમય પરિવર્તનશીલ છે, પણ યુવાનોમાં સૌથી મોટો જો કોઈ ગુણ હોય તો એ પારદર્શિતા છે. સવાલ શું છે કે યુવાનો ગાંધીજીથી વિમુખ થઈ જાય એના કારણો એ છે કે આપણી આજુબાજુ યુવાનોને લપસણી ભૂમિ જેવી જેને કહેવાય જિંદગી, એટલે એને આકર્ષે એવા બીજા અનિષ્ટો અને એવા તત્વો એમની આજુબાજુ એટલા બધા હોય છે કે માત્ર ગાંધીજી નહીં, જીવન મૂલ્યો તમામથી, ગાંધીજી તો જીવન મૂલ્યોના એક પ્રતીક છે, પણ જીવન મૂલ્યોમાં સંબંધોની માવજત પણ આવી જાય.
હમ બરાબર.
એ દરેક બાબતોમાં યુવાનો જો વિમુખ થઈ રહ્યા હોય તો એમની ચારિત્ર ઘડતર થાય એવા અભ્યાસક્રમોનો અભાવ, યુવાનો પર જેની પ્રતિભાની અને આચરણની છાપ પડે એવા શિક્ષકોની સંખ્યા ખૂબ ઓછી અને વાંચન જરા પણ નહીં. આજે ગાંધીજી જેવા એક, ધારો કે ગાંધીજીને બહુ ન માનતા હોય એવી વ્યક્તિએ પણ જિજ્ઞાસા ખાતર પણ આત્મકથા એ રીતે વાંચવી જોઈએ કે છેલ્લા 1000 વર્ષના શ્રેષ્ઠ મનુષ્ય તરીકે દુનિયા આખીએ જેની ગણતરી કરી છે. 150 જેટલા દેશમાં જે વ્યક્તિના સ્મારકો કે સ્ટેચ્યુ છે, એ વ્યક્તિના જીવનમાં એવું તે શું છે ને એણે પોતે લખ્યું છે, જે માણસ જિંદગીમાં સભાનપણે ક્યારેય કશું ખોટું બોલ્યા નથી, તો એવા માણસની સાથે સહમત ન હોય તો પણ એણે પોતે લખેલા એક એક શબ્દને વાંચવા માટે થઈને પણ આત્મકથા વાંચવી જોઈએ.
જી જી.
એ તો હું તો એમ કહું, અતિશયોક્તિ લાગે કોઈને કે ભાઈ આ તો ભક્તિ છે, પણ એક નાગરિક તરીકે પણ, ભારતીય નાગરિક તરીકે પણ ગાંધીજીની આત્મકથા વાંચવી જોઈએ. તો આપને આશ્ચર્ય થશે જાણીને કે દુનિયાની ઘણી ભાષાઓમાં ગાંધીજીની આત્મકથાના અનુવાદ થયા છે. ગાંધીજીએ પોતે લખી છે ગુજરાતીમાં, માતૃભાષામાં, અને ગાંધીજીની આત્મકથાના કારણે જ માતૃભાષાને એક વૈશ્વિક પ્રતિષ્ઠા મળી આપણી ભાષાને. પણ આત્મકથાના સૌથી વધુ સંખ્યામાં વાચકો જો હોય તો 16 લાખ જેટલા વાચકો અંગ્રેજી ભાષાના છે.
હમ
ગુજરાતીમાં 6 લાખ જેટલી આત્મકથાઓ વેચાઈ છે અને એ રીતે વંચાઈ હશે એમ માનીએ છીએ આટલા વર્ષો પછી પણ. આજે 100 વર્ષ થશે આત્મકથાને, 97 વર્ષ થયા હું કહું.
સર, અને માતૃભાષાને તેમણે જે મહત્ત્વ આપ્યું તેને યાદ કરીએ તો કે તેઓ જ્યારે સાઉથ આફ્રિકાથી જ્યારે ઇન્ડિયા પાછા આવ્યા તો ત્યારે તેમને પ્રથમ સંબોધન તેમને માતૃભાષામાં જ કર્યું હતું, એવો વિવિધ આર્ટિકલ્સમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે.
જી
એટલે માતૃભાષાના તેઓ પ્રખર હિમાયતી હતા અને કહેવાય કે શિક્ષણ અને કહેવાય કે બાળકોનું જે બાળપણ છે એ માતૃભાષામાં જ વીતે તેઓ તેમનો ખૂબ આગ્રહ હતો. જી સર.
બેન, એમાં અને ગાંધીજીનો માતૃભાષા માટેનો આગ્રહ એ વૈજ્ઞાનિક હતો, સૈદ્ધાંતિક હતો.
જી જી.
એમાં માત્ર પોતાની માતૃભાષા માટેનો પેલો લાગણીનો ઉછાળ હોય એવું નહોતું. એ સમજતા હતા અને દુનિયાના બધા જ કેળવણીકારો સમજે છે જેમના કેળવણીકારો, જે કેળવણીકારો પોતાના બાળકોને માતૃભાષામાં નથી ભણાવતા એ પણ સમજે છે કે બાળકોને તો માતૃભાષામાં જ શિક્ષણ આપવું જોઈએ.
જી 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 જી
એટલે એનું એક બહુ જાણીતું ઉદાહરણ એવું છે કે એકવાર એમના મિત્ર અને આપણા જાણીતા કવિ બળવંતરાય ઠાકોર, બકા ઠાકોર, આપણા ગુજરાતી સાહિત્યમાં સોનેટ લાવનાર કવિ, મોટા કવિ,
હમ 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 જી જી
એમણે ગાંધીજીને અંગ્રેજીમાં પત્ર લખેલો.
હમ
હવે ગુજરાતી કવિ, આટલા મોટા કવિને અંગ્રેજીમાં, અને ગાંધીજીની સાથે ભણેલા સ્કૂલમાં,
બરાબર.
તો ગાંધીજીએ એમને જવાબ લખ્યો માતૃભાષામાં અને એમણે એમને કહ્યું કે બે વ્યક્તિની માતૃભાષા જો એક હોય તો એમણે પછી પરસ્પરનો સંવાદ અંગ્રેજીમાં શું કામ કરવો એ તમે મને સમજાવો, અને આમ કરીને તમે કેટલો મોટો અપરાધ કરી રહ્યા છો.
હમ
ગાંધીજીનું કહેવાનું એ મતલબનું હતું કે અત્યારે તો આપણું શાસન નથી, આ 1917-18ની વાત છે, પણ એમણે જવાબ લખ્યો કે જ્યારે આપણી સરકાર આવશે ત્યારે બે જણાની માતૃભાષા સરખી હોય એ લોકો જો અંગ્રેજીમાં વાત કરે તો શું સજા કરવી જોઈએ એની જોગવાઈ તમે મને સૂચવજો.
જી
એટલા એ નારાજ થયા હતા અને એમણે ગુજરાતીમાં જ વાત કરવાનો આગ્રહ રાખેલો. ગાંધીજીનું અંગ્રેજી તો કેટલું સારું હતું, પણ એક ગુજરાતી વ્યક્તિએ બીજી ગુજરાતી વ્યક્તિ સાથે જરૂર ન હોય ત્યાં સુધી અંગ્રેજીમાં વાત નહીં કરવી જોઈએ એમ ગાંધીજી જે કહેતા હતા એની પાછળનું એક વૈજ્ઞાનિક મૂલ્ય હતું.
હમ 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 જી
ને બીજું, બાળકનું શિક્ષણ માતૃભાષામાં જ હોવું જોઈએ એની અવારનવાર ને ઘણી વાતો કરી છે.
હમ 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 હમ
તો એમનું કહેવાનું, અને આપણે પણ એ રીતે સાર્વત્રિક રીતે એક આખી સમજણ વિકસી છે. આપણી નવી શિક્ષણ નીતિમાં પણ કેન્દ્ર સરકારે અત્યારે એ વસ્તુનું ધ્યાન રાખ્યું છે કે ભાઈ 5 ધોરણ સુધી માતૃભાષામાં શિક્ષણ મળવું જોઈએ.
જી માતૃભાષાને પ્રાધાન્ય આપવું. જી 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 જી
એટલે એ સમગ્રપણે વૈજ્ઞાનિક બાબત છે. અને પણ તે છતાં હું તમને એમ કહું કે એક સામાન્ય સમજ કે કોઈ અંગ્રેજી બાળક હોય ઇંગ્લેન્ડની અંદર કે અમેરિકાની અંદર, એને ગુજરાતી કે હિન્દી માધ્યમમાં ભણવા મૂકો તેની શું હાલત થાય?
જી
એ હાલત આપણા બાળકોની અંગ્રેજી માધ્યમમાં થાય છે.
જી ખૂબ સાચી વાત કરી સર.
એટલે એક કે માતૃભાષાથી બાળકને વંચિત રાખવું એટલે શું?
હા
કોઈ બાળકનું બ્લડ ગ્રુપ આખે આખું બદલીને બીજા ગ્રુપનું બ્લડ દાખલ કરો તો શી સ્થિતિ થાય? એવી સ્થિતિ એની સંસ્કાર અને માનસિક રીતે અને શૈક્ષણિક રીતે થાય માતૃભાષામાં ન ભણાવીએ તો, એમ હું સમજુ છું.
જી, ખૂબ સરસ સર, સાચી વાત કરી આપે. દર્શક મિત્રો, યોગેન્દ્ર સર ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
મેં તો શમણાથી આંજી લીધી આંખ, લઈ પાંખો પોતી કી હવે શોધું છું આપ. રહી ફંફોસી તિમિરોને નામે જાત અને મુઠ્ઠી ખોલી ત્યાં અજવાળા પાર અજવાળા.
લેખિકા ઈલા આરબ મહેતાની નવલકથા પર આધારિત ધારાવાહિક ઉંબરને પેલે પાર નિહાળો સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર અને સોમવારે બપોરે 3 કલાકે ડીડી ગિરનાર.
માથે મટુકડી મૈની મેલી હો મૈયા રણાલી રે.
સંગ में चलेगी ने रे रे चलेगी दो दो माता।
ટમ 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 તારો ટમકે આવે મારી માં, હે ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 કલાકે. પુનઃ પ્રસારણ બપોરે 12 કલાકે ડીડી ગિરનાર પર.
ગલી ગલી સેમ સેમ ગ્રોવર હસાવશે કે હીરોને ફસાવશે? શું મસ્તી મજાક ચાલશે આંચુના ઓટો પર? શું અક્ષર છોડાવી શકશે એલ્મોથી પીછો? કારનામા બર્ટ અને અર્નીના. ગલી ગલી સેમ સેમ હસાવે જબરદસ્ત, શીખવાડે મસ્ત.
રસોઈની રંગત, રસોઈની રંગત, સાથે મળીને માણીએ મહેમાનોની સંગત. અવનવી વાનગીઓની સ્વાદની છે લિજ્જત. હા, રસોઈની છે રંગત.
સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને હેલ્ધી વાનગીઓનો સમન્વય એટલે રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 કલાકે માત્ર DD Girnar પર.
દર્શક મિત્રો, વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે શાશ્વત ગાંધી, મારું જીવન એ જ મારો સંદેશ. આવો આજના વિષયના સંદર્ભમાં ચર્ચાનો દોર વધુ આગળ વધારીએ. સર, આપે ખૂબ સરસ વાત કરી કે યુવા પેઢીમાં ગાંધી વિચારો આજના સમયમાં કેવી રીતે સાર્થકતા સાબિત કરશે. તો સર, વધુ આગળ પ્રશ્ન એ થાય કે જ્યારે પૂજ્ય બાપુની વાત કરીએ તો કે સાદગીની સાથે સમર્પણતા અને સાત્વિકતાના ગુણો ધરાવતા હતા, પરંતુ તેની સાથે સાથે તેમને વેલ્યુએબલ લીડરશીપના ગુણો કેવી રીતે કેળવ્યા?
ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં આપણે જાણીએ છીએ કે પોરબંદરના મૂળ મેમણની એક પેઢીના કેસમાં સહાયક વકીલ તરીકે ગયા હતા.
ત્યાં એમણે જે અરાજકતા જોઈ આપણા હિન્દીઓ સાથે એશિયનો સાથે થતો ભેદભાવ અને અન્યાય, અને ત્યાં એક લાંબો સંઘર્ષ ચાલ્યો અને પોતે પછી લીડર તરીકે બહાર આવ્યા.
હમ
તો વેલ્યુ અને લીડરશીપ.
માફ કરશો સર, આપણે અટકવું પડશે. આપણી સાથે કોલર મિત્ર જોડાયેલા છે.
યસ,
જી, આપનો પ્રશ્ન જણાવશો?
હા જી મેડમ, હું એ પૂછવા માંગુ છું કે ગાંધીજીને મહાત્મા કઈ રીતે કહેવાણા અને સૌ પ્રથમવાર એને મહાત્મા તરીકે કોણે સંબોધન કરેલું, એ જાણવું છે.
જી જી જી, ખૂબ સરસ પ્રશ્ન છે આપનો. ચોક્કસથી આપને માર્ગદર્શન પૂરું પાડીએ. સર, તેમના પ્રશ્નના સંદર્ભમાં ઉત્તર આપશો.
હાજી દીપકભાઈ, ગાંધીજી 1915ની 9મી જાન્યુઆરીએ દક્ષિણ આફ્રિકાથી પરત આવ્યા અને પછી પોતાના વતન તરફ જતા હતા ત્યારે ગોંડલ સ્ટેટમાં એમનું સન્માન થયું મહારાજા ભગવતસિંહજીની હાજરીમાં. ત્યારે સૌ પ્રથમ એમને જાન્યુઆરી મહિનામાં 27મી તારીખે ગોંડલ સ્ટેટમાં મહાત્મા તરીકે સન્માનપત્રમાં સંબોધન થયું હતું.
જી
ઘણી વખત જીપીએસસી આદિ પરીક્ષાઓમાં આ પ્રશ્ન પૂછાય છે ત્યારે મૂંઝવણ થાય છે અને એક વિકલ્પમાં એક જવાબ રવિન્દ્રનાથ ટાગોર એમ આવતું હોય છે. આજે પણ એક કોલેજમાં મારું વ્યાખ્યાન હતું ત્યારે આ પ્રશ્ન મને પૂછ્યો હતો એક સાહેબે. મુદ્દો એ છે કે રવિન્દ્રનાથ ટાગોરે મહાત્મા તરીકે સંબોધન કર્યું તો ટાગોર નોબેલ પ્રાઇઝ વિનર, એક બહુ મોટા કવિ હોવાના કારણે ટાગોર સાથે એ ક્રેડિટ જોડાઈ ગઈ અને એના કારણે મહાત્મા બિરુદ પ્રચલિત થયું. અલબત્ત ગાંધીજી પોતે અનેકવાર ના પાડી ચૂક્યા હતા અને એમણે કહ્યું હતું કે આ મહાત્માનું બિરુદ મને બહુ પજવે છે, એમને ગમતું નહોતું, પણ સૌ પ્રથમવાર ગોંડલ સ્ટેટમાં એમને સન્માનપત્ર આપ્યું ત્યારે મહાત્માનું સંબોધન થયું હતું.
જી સર, ખૂબ સરસ વાત કરી. ચોક્કસથી તેમને પ્રત્યુત્તર મળી ચૂક્યો હશે. સર, આપણે વાત કરતા હતા કે સાદગી અને સમર્પણતાની સાથે તેમને વેલ્યુએબલ લીડરશીપના જે ગુણો કેળવ્યા તેના વિશે વધુ વિસ્તારપૂર્વક વાત કરો.
લીડરશીપ એમાં તો દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીએ પહેલું એ જોયું કે એક નેતાનો ગુણ કેવો હોય. તો પહેલું ગાંધીજીએ કહ્યું કે કોઈ પણ લડત માટે સૌથી અનિવાર્ય છે પહેલું તો નેતા પર ભરોસો હોય એવું નેતૃત્વ, બીજું સંગઠન અને સંગઠન માટે સમય. તો ગાંધીજીએ ભરપૂર સમય આપ્યો અને પછી તો એમને એમ લાગ્યું કે આ પ્રજાની મુશ્કેલીઓનો તો પાર જ નથી, એટલે એમણે સમગ્રપણે પોતાનું જીવન અંગત જીવન જેવું ન રહ્યું અને જાહેર જીવનમાં બદલાઈ ગયું અને એમની સંપત્તિ વિસર્જન કર્યું, આર્થિક ઉપાર્જન પોતાના માટે કરવાનું બધું જ બંધ કરી દીધું અને ખૂબ સાદગીથી રહેવા લાગ્યા. એટલે પ્રજાને ભરોસો ક્યારે બેસે? સાદગીથી રહેતો નેતા, સાચુકલો ત્યાગ, એમને કશું જ લેવાનું નથી એવી સમજ નેતામાં થાય અને એ નેતાનું મૂળ ધ્યેય માટેનું સંપૂર્ણ સમર્પણ, આ ગુણો જે ગાંધીજીમાં હતા એનાથી દક્ષિણ આફ્રિકામાં રહેલા એશિયનો અને પછી ભારતના લોકો આકર્ષાયા. અને એ બ્રિટિશરોને ખબર પડવી જોઈએ કે આ કઈ કક્ષાનો ત્યાગ કરી શકે એવો માણસ છે. એટલે જોસેફ ડોક, રેવરન્ડ જોસેફ ડોક નામના પાદરી દક્ષિણ આફ્રિકામાં, એમણે ગાંધીજી જ્યારે 40 વર્ષના હતા ત્યારે એમનું જીવન જોઈને જ એમને ખ્યાલ આવ્યો કે આ તો એક વિશિષ્ટ કક્ષાનો માણસ છે, જેણે જીવન મૂલ્યો પોતાના જીવનમાં એવી રીતે ઉતાર્યા છે કે એને તો કંઈ જોતું નથી. એટલે એમણે ગાંધીજીનું પહેલું ચરિત્ર લખ્યું અને એ એટલા માટે લખ્યું કે બ્રિટિશ સત્તાને ખ્યાલ આવે, બ્રિટિશ નેતાઓને, રાજાને, રાણીને કે આ માણસ સામે ભવિષ્યમાં લડવાનું છે જેને કંઈ જોતું નથી અને જેને કંઈ જે બધું જ છોડે છે એને કોઈ પછી જીતી શકતું નથી. એ વસ્તુ સિદ્ધ થાય છે ગાંધીજીના જીવનમાંથી. એક એવું સત્યનિષ્ઠ જીવન, સમર્પણનિષ્ઠ જીવન, એટલે સંગઠન માટે સંપૂર્ણ સમય ફાળવવો અને સાથે જોડાયેલા બધાનો વિશ્વાસ જીતવો અને સત્યાગ્રહ માટે કષ્ટ સહન કરવાની શક્તિ એ ગાંધીજીના નેતા તરીકેની બહુ મોટી લાક્ષણિકતાઓ છે.
જી જી, ખૂબ સરસ સર વાત કરી વેલ્યુએબલ લીડરશીપની અને પૂજ્ય બાપુએ આ ગુણો કેવી રીતે કેળવ્યા તેના વિશે. તો સર, એક ખૂબ મહત્વનો પ્રશ્ન થાય કે આજના દિવસની વાત કરીએ તો 30 જાન્યુઆરીનો દિવસ અને આજના દિવસે પૂજ્ય બાપુની 3 ગોળી મારીને હત્યા થઈ હતી, ત્યારે શાંતિ અને અહિંસાના જે પૂજારી હતા તે પૂજ્ય બાપુનો આ જ્યારે હત્યા થઈ ત્યારે આ અંતિમ દિવસ કેવો હતો તેને વર્ણવવો હોય તો કેવી રીતે વર્ણવી શકો?
અંતિમ દિવસ ગાંધીજી તે દિવસે દિલ્હીમાં હતા, આપણે બધા જાણીએ છીએ.
જી.
અનેક લોકો એમને મળવા આવતા હતા. શ્રીલંકાના વડાપ્રધાનની દીકરીને એમણે છેલ્લે ઓટોગ્રાફ્સ આપેલા, છેલ્લા ઓટોગ્રાફ્સ.
હમ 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 હમ
સરદાર સાથે એમણે લાંબી ચર્ચા કરેલી. તે દિવસે લોકોમાં એવી સમજ ફેલાઈ હતી કે સરદાર અને નહેરુને બનતું નથી.
હમ
ગાંધીજીને એટલી ખબર હતી કે બંનેની દેશ માટે અનિવાર્યતા છે. તો સરદાર સાથે ખૂબ લાંબો એમણે સંવાદ કર્યો અને એમણે કહ્યું કે તમારે બંને દેશ કેવી રીતે કામ કરવાનું છે, દેશ સંભાળવાનો છે. અને બંનેને કહેવું પડે એવું નહોતું, પણ ગેરસમજો દૂર કરવા માટે થઈને બાપુ સાથે થયેલો સરદારનો આ લાંબો સંવાદ, દીર્ઘ સંવાદ, એ દિવસની બહુ મૂલ્યવાન બાબત હતી. આગલા દિવસે 29મી તારીખે ગાંધીજીએ એમનું વસિયતનામું લખેલું એમ કહી શકાય, અને એમાં એમણે એવું સૂચન કરેલું કે આઝાદી આંદોલનમાં જે ફાળો આપવાનો હતો એ કોંગ્રેસે આપી દીધો છે. હવે આઝાદ ભારતમાં ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની સરકાર આવે ત્યારે અંગ્રેજોએ જ અન્યાય કર્યો છે આ પ્રજાને એવું નહીં, કારણ કે સરવાળે જો આ ગોરા અંગ્રેજો ગયા અને જો આ કાળા અંગ્રેજો આવશે અને આ દેશની પ્રજાને માર્ગદર્શન આપવા માટે અથવા તો ભવિષ્યમાં આવનારી સત્તા સામે લડવા માટે, પ્રજા માટે તે લડવા માટે એક એવા સંગઠનની જરૂર પડશે જેને રાજકીય સત્તાની લાલચ ના હોય, લોલુપતા ના હોય. એટલે લોકસેવક સંઘમાં કોંગ્રેસે કન્વર્ટ થઈ જવું જોઈએ એવું લખેલું. છેલ્લા બે દિવસો એ રીતે બહુ મહત્ત્વના હતા. અને પછી ગાંધીજી પ્રાર્થના માટે જવામાં મોડું થતું હતું એમનું ધ્યાન દોર્યું મનુબેને કે બાપુ મોડું થઈ રહ્યું છે, અને પછી બાપુ પ્રાર્થના માટે ગયા.
જી.
બાકીની વાતો તો ખૂબ જાણીતી છે. હું એ વખતે પ્રાણજીવન મહેતા, જે વિલાયતમાં ગાંધીજીના મિત્ર હતા, એ પ્રાણજીવન મહેતાના દીકરા રતિલાલ અને રતિલાલના દીકરી સરલાબેન મહેતા.
હમ
સરલાબેન મહેતાનો 1929માં જન્મ થયેલો અને તે દિવસે સરલાબેન 19 વર્ષના હતા. એટલે આભાબેન અને મનુબેનની સાથે આ સરલાબેન પણ 15એક દિવસથી તો દિલ્હીમાં ગાંધીજીની સાથે જ હતા. 19 વર્ષની દીકરી. એ સરલાબેનને હું 2012માં મળેલો મુંબઈમાં.
હમ
ત્યારે મેં એમને સાથે, હું કારણ કે આ ઘટનાના એ સાક્ષી હતા, ઐતિહાસિક ઘટનાના, એટલે સરલાબેનને મેં પૂછ્યું હતું કે બેન, આપ નજીક હતા ત્યારે શું બન્યું હતું એમ મને કહો, બરાબર મારે એ ક્ષણો વિશે સાંભળવું છે. જુઓ, 1948માં બનેલી ઘટના, 2012માં સરલાબેન મહેતા મારી સાથે વાત કરે છે, ગાંધી કુટુંબ, ગાંધીજીના નજીકના મિત્રના દીકરાની દીકરી, એ વખતે 83 વર્ષના હશે લગભગ.
હમ
હા,
બરાબર.
ત્યાં સરલાબેને કહ્યું કે મેં પેલાના હાથમાં બંદૂક પણ જોઈ અને અમને કોઈને મનમાં એવો વિચાર પણ ના આવ્યો કે કોઈ ગાંધીજીની હત્યા કરી શકે. એમ સહેજ પણ એવો મનમાં વિચાર આવ્યો હોત તો હું જો આગળ થઈ ગઈ હોત બાપુની આગળ, તો બાપુ બચી ગયા હોત. એટલું બોલતા બોલતા એ રેડી પડેલા.
હમ
પછી મેં એમને પૂછ્યું કે બાપુ છેલ્લે શું બોલ્યા હતા? તો કે બાપુ બરાબર સ્પષ્ટપણે રામનો ઉચ્ચાર કર્યો હતો અને બધાને સંભળાય એવી રીતે બોલ્યા હતા એમ. એટલે ઘણી વખત અમુક લોકો શંકા કરે છે કે બાપુ આવું નહીં બોલ્યા હોય, જોડી દેવામાં આવ્યું છે. પણ એ જેમણે સાંભળ્યું હતું એમને જાણે મારા મનમાં શંકા હોય એવી રીતે મેં પૂછેલું. મુંબઈ હું જ્યારે ગાંધી કથા કરવા ગયો હતો 2012માં, ત્યારે આ સંવાદ થયો હતો. એટલે ગાંધીજી આ રીતે આપણી વચ્ચેથી વિદાય લીધી. એ પ્રાર્થના સભામાં જતા એક સંત કક્ષાના આપણા પ્રખર રાજનેતાએ.
જી જી.
જી,
સર, વિષય ખૂબ રસપ્રદ છે. આપ DD ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા અને આજની વિશેષ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ બેન, thank you. હું પણ આપનો.
દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચાને અંતે એટલું જ કહીશું કે પૂજ્ય બાપુની જે સત્યનિષ્ઠા છે, સમર્પણતા છે અને જે કહેવાય છે કે દેશને આઝાદ કરવાનો જે તેમને સંકલ્પ લીધો હતો તેવી અને તે વિચારધારાને આપણે અનુસરીશું, આપણા જીવનમાં વણી લઈશું. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ, જેમાં પણ બે ઓપ્શન છે, એસઆઈપી છે અને લમસમ છે. તો આપ એસઆઈપી
અમે બધા અમે બધા. જય ગરવી ગુજરાત ને એનું શહેર મજાનું સુરત.
એ સુરત નહીં, હુરટ લ્યા, હુરટ હુરટ.
હા, જય ગરવી ગુજરાત ને એનું શહેર મજાનું સુરત. સુરત ને સૌ કહેતા હુરટ છે સોનાની મૂરત.
એ સુરતમાં વસતા પાત્રો તણાવાલને વ્યથા.